Rajkot ની વાત કરીએ, Rajkot ના PT Jadeja સામે નોંધાઈ છે પોલીસ ફરિયાદ. ક્ષત્રિય સમાજના અગ્રણી સામે વ્યાજખોરીનો આરોપ લાગ્યો છે. કારખાનેદાર પાસે પઠાણી ઉઘરાણી કરી હોવાનો આરોપ લગાવવામાં આવ્યો છે. આપને જણાવી દઈએ, કારખાનેદાર વેપારીએ 60 લાખ રૂપિયા 3% વ્યાજે લીધા હતા. 80 લાખ 60 લાખ સામે 70.80 લાખ ચૂકવ્યા છતાં પણ ઉઘરાણી કરવામાં આવી હતી. મકાનના દસ્તાવેજ અને ચેક પરત ન આપતા ફરિયાદ થઈ છે. વધુ માહિતી સાથે સંવાદદાતા દિવેશ જોડાઈ ગયા છે ફોનલાઈન પર. દિવેશ, Rajkot થી આ સમગ્ર મામલો સામે આવ્યો છે. પીટી જાડેજાની મુશ્કેલી વધી શકે છે, કેમ કે વ્યાજખોરીનો સીધો આરોપ લાગ્યો છે. આ સમગ્ર મામલે શું કઈ માહિતી છે?
ચોક્કસ નિધિ, ખાસ કરીને જો વાત કરવામાં આવે તો જે ક્ષત્રિય સમાજના અગ્રણી અને ક્ષત્રિય આંદોલન સમાજના જે મોભી છે PT Jadeja, કે જે ક્ષત્રિય આંદોલન સમયે ખૂબ જ મોટો ચહેરા તરીકે સામે આવ્યા હતા, તેનો જે આશાપુરા ફાઇનાન્સ નામની જે તેમની પેઢી છે, વ્યાજ વટાવનું તેમનું કામકાજ છે. જે કારખાનેદાર છે રમેશ પરમાર, તેને પૈસાની જરૂરિયાત હોવાથી 60 લાખ રૂપિયા છે તે 3% વ્યાજે લીધા હતા અને તેમને જામીનગીરી પેટે પોતાના મકાનના દસ્તાવેજની ફાઇલ અને ચેક છે તે જે પીટી જાડેજાને જમા કરાવી હતી. 60 લાખ સામે જે કારખાનેદાર છે રમેશભાઈ પરમાર, તેને 70.80 લાખ ચૂકવી દીધા હોવા છતાં પણ જે જામીન પેટે આપેલા મકાન દસ્તાવેજની ફાઇલ અને ચેક છે તે પરત આપવામાં ના આવતા PT Jadeja છે તેના વિરુદ્ધ Money Laundering Act હેઠળ જે માલવીયા પોલીસ સ્ટેશન છે તેમાં ફરિયાદ નોંધાઈ છે. એટલે ક્યાંક ને ક્યાંક PT Jadeja છે તે ક્ષત્રિય આંદોલન સમાજનો ખૂબ જ મોટો ચહેરો છે અને તેના સામે વ્યાજ વટાવ અને Money Laundering કલમ હેઠળ જે માલવીયા પોલીસ સ્ટેશન છે તેમાં ફરિયાદ નોંધાતા ક્યાંક ને ક્યાંક તેમની મુશ્કેલીમાં વધારો થઈ શકે છે. નિધિ.
બિલકુલથી આભાર પૂરી માહિતી માટે.